મારું નામ અલ્પેશ ત્રિવેદી છે મારા મિસિસ જે છે એ હિરલ અલ્પેશ ત્રિવેદી જે મસીતિયા વાડી શાળા નંબર બે ત્યાં ફરજ બજાવે છે શિક્ષિકા તરીકે અને એમનો હાલમાં ઓર્ડર બીએલઓનો નો આયર સમાજ સત્યમ કોલોની રોડ પર આવેલો હવે એ દરમિયાન કાલે ફોર્મ કલેક્શન કરતા હતા ત્યારે એપ્રોક્સ સાડા અગિયારની આજુબાજુમાં એમને અચાનક ચક્કર આવી અને અનકોન્શિયસ થઈ ગયા જેથી કરીને એમને ઇમરજન્સી એકસો આઠમાં લઈ અમે જીજી હોસ્પિટલમાં આવ્યા અને ત્યાં ચેટર્જી સાહેબે જે ટ્રીટમેન્ટ કરી પણ અનકોન્શિયસ ત્યાં સુધી તો ઘણો વખત રહ્યા ધીમે ધીમે એને સારું થતું થતું ગયું પણ આ જે વસ્તુ જે છે એમાં સાહેબે કીધું કે ભાઈ આ હાઈપરટેન્શનના કારણે આ વસ્તુ બની છે